નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે dhoran 3 વિષય છે પર્યાવરણ આસપાસ, તેની સ્વ અધ્યયન પોથીનો ભાગ 1, તેમાંનો પાઠ 3, તેનું નામ છે પાણી જ પાણી, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવ્યું છે. તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 3 પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો શરૂ કરીએ પાઠ 3 પાણી જ પાણી, તેની સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન 1, જે કાર્યોમાં પાણીની જરૂર હોય તેની સામે ખરું કરવાનું છે. નૃત્ય કરવું એટલે કે નાચવું કે ડાન્સ કરવો, તેમાં પાણીની જરૂર પડે નહીં, તો કંઈ નહીં કરવાનું. રસોઈ બનાવવા માટે પાણીની જરૂર પડે, લોટ બાંધવાને એમાં ખરું કરવાનું છે. વાંચવામાં પાણીની જરૂર પડે નહીં. સ્નાન કરવામાં પાણીની જરૂર પડે? હા, પાણી વગર કોઈ નાયા? પાણી વગર સ્નાન કરાય નહીં, થાય જ નહીં. બરફ બનાવવા માટે પાણીની જરૂર પડે, ઈંટ બનાવવા માટે પાણીની જરૂર પડે અને ખેતી કરવા માટે પણ પાણીની જરૂર પડે. ટૂંકમાં જ્યાં પાણીની જરૂર પડતી હોય તેની પાછળ ચોરસ ખાનામાં ખરાની નિશાની કરવાની છે. પ્રશ્ન 2, ઉદાહરણ મુજબ યોગ્ય રીતે જોડો. તો ખેતીકામ માટે શું આવે? તો આ રીતે જોઈન કરવાનું છે. પીવા માટે ગ્લાસનો ઉપયોગ કરીએ. સ્નાન કરવા ધોવા માટે એ પહેલાં આપણે સંગ્રહ કરવા માટે તો આ ટાંકીનો ઉપયોગ કરીએ. સ્નાન કરવા અને ધોવા માટે આપણે ડોલનો ઉપયોગ કરીએ છીએ અને ગરમ પાણી કરવા માટે તો આ રીતે તેનો ઉપયોગ કરીએ છીએ. જે બંબો કહીએ આપણે, એની અંદર પાણી આવે અને એ નીચે લાકડા સળગાવવાના હોય, આની અંદર બધું પાણી છે એ ગરમ થાય અને પછી એ નળી મારફતે બાથરૂમમાં કે ચોકડીમાં જાય. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નના જવાબ આપો. તેમાંનો પહેલો પ્રશ્ન, તમારા ગામમાં કે તેની નજીક આવેલી નદી કે તળાવનું નામ જાણીને લખો. તો ભાદર નદી આવેલી છે. તમારા ઘરે પીવાનું પાણી ક્યાંથી આવે છે? તો નળ દ્વારા આવે છે. તમારા ઘરમાં વિવિધ કાર્યો માટે વપરાતા પાણીનો સંગ્રહ શામાં થાય છે? તો ટાંકીમાં કરીએ છીએ. તમારા ઘરે પીવા માટેનું પાણી કયા વાસણમાં ભરવામાં આવે છે? તો માટલામાં ભરવામાં આવે છે.
પાંચમું છે, તમે જ્યાં પાણીનો બગાડ થતો જોયો હોય તે એક સ્થળનું નામ આપો. તો કે હા, ભોજન સમારંભમાં લોકો નળ ખુલ્લા છોડી દે છે. પ્રશ્ન 4, તમે જોયા હોય તેવા પાણીના પ્રાપ્તિ સ્થાનોના ચિત્રો પર ખરાનું નિશાની કરવાનું છે. પાણી જ્યાંથી મળતું હોય ત્યાં. તો અહીંયા નદી કે તળાવ, તો અહીંયાથી પાણી મળે ખરું. આ છે તે કંઈ ઓળખાતું નથી, પણ ત્યાંમાં મળે નહીં. હેડપંપ છે તો જમીનમાંથી પાણી બહાર કાઢે તો તેમાંથી પણ મળે. આ જે છે અહીંયાથી મળશે નહીં. આ જે મોટર છે એનાથી કૂવામાંથી પાણી બહાર કાઢવામાં તો અહીંયાથી મળે. આ વાવ જેવું લાગે છે, પરંતુ અહીંયા પાણી ક્યાંય દેખાતું નથી અત્યારે, એટલે તેમાં ખરું કરશું નહીં. તમારા ઘરમાં પીવાના પાણીનો સંગ્રહ થતો હોય તે પાત્રો નીચે ખરું કરવાનું છે. હવે જો આ જે સ્ટીલ પિત્તળનો આવો ઘડો છે, ઘડાની અંદર જો તમે પાણી ભરતા હોય તો તમારે ખરું કરવાનું છે. આ જે વસ્તુ છે દરેક બાળકોનું અલગ અલગ હોઈ શકે. જો આવી પાણીની બોટલ મંગાવતા હોય અને તેમાં રાખતા હોય તો ખરું કરવાનું, માટલામાં ભરતા હોય તો એમાં ખરું કરવાનું, આરો ફિલ્ટર કે એવું હોય તો તેમાં ખરું કરવાનું, પાણીની ટાંકી એમાં ભરેલું હોય તો પણ ખરું કરવાનું. લગભગ તો આ ટાંકી આવી પ્લાસ્ટિકની બધાના ઘરે હશે જ. તે રીતે પાણીની બોટલ જો લેતા હોય તો તેમાં ખરું કરવાનું છે. આ રીતે ટીપ હોય તો તેમાં પણ આની અંદર જો આવી પવાલી જેવું હોય છે પિત્તળની તો તે હોય તો ખરું કરવાનું. પણ લગભગ આ જમાનામાં આવું કોઈ રાખતું નથી, કારણ કે આ કાળું પડી જાય ને સાફ વધારે કરવું પડે માટે. વોટર જગ મંગાવતા હોય અથવા લાવતા હોય તો અહીંયા ખરું કરવાનું. ડોલ તો બધાને ઘરે હોય જ. પ્રશ્ન 6, નીચેના પાત્રોની પાણી સમાવાની ક્ષમતાને આધારે વધુથી ઓછાના ઉતરતા ક્રમમાં ગોઠવી આગળ આપેલી જગ્યામાં ક્રમાંક લખો. એટલે કે જેમાં પાણી સૌથી વધારે સમાતું હોય તેમાં 1 નંબર આપવાનો ઉતરતા ક્રમમાં. ઓકે, તો સૌથી વધુ પાણી શેમાં સમાય? 1 નંબર આપવાનો ટાંકીમાં, ત્યારબાદ ડોલમાં 2 નંબર, ત્યારબાદ 3 નંબર માટલામાં, ત્યારબાદ 4 નંબર જગમાં, 5 નંબર આવશે વોટર બેગમાં, 6 નંબર લોટામાં, 7 નંબર પ્યાલું, ત્યારબાદ 8 નંબર કપ અને છેલ્લે ચમચીમાં સૌથી ઓછું પાણી સમાય. તો આ રીતે તમારે નંબર લખવાના છે. પ્રશ્ન 7, બતક છે છૂટી પડી ગઈ છે, તેને તળાવ સુધી પહોંચાડવાની છે. તો આ બતક છે એને તળાવ સુધી આ રીતે અહીંયાથી આ રીતે અહીંયાથી પહોંચાડી શકાશે. આ દેડકાને પણ તળાવમાં જવું છે તો તેને પણ આપણે આ રીતે એને તળાવમાં પહોંચાડી દઈશું. ત્યારબાદ માછલી છે તેને પણ તળાવમાં જવાનું છે તો તેને પણ આ રીતે પહોંચાડી દઈશું. મગર છે એ પણ આ રીતે એને પહોંચાડી દેવાનો છે.
તો આ રીતે એ બધાને રસ્તો બતાવવાનો છે. પ્રશ્ન 8, નીચેના ચિત્રના આધારે 4-5 વાક્યોમાં તમારા વિચારો લખો. ચિત્ર જોઈને શું લાગે? તો આ બાજુ દુકાળ પડ્યો એવું લાગે છે. શું લાગે છે? આ બાજુ દુકાળ, એને પાણી બિચારાને મળતું નથી અને પાણી ભરવામાં જાય છે. જમીન પણ પાણીના કારણે તરસી થઈ છે અને તિરાડો પડવા માંડી છે. જ્યારે આ છોકરો શું કરે છે? પાણી પીવે છે, પણ જેટલું પાણી પીવે છે એના કરતાં વધારે પાણી વેસ્ટ જાય છે, એટલે કે ઢોળાઈ જાય છે. તો આ પાણી આ રીતે પીવું જોઈએ નહીં. ગ્લાસ લો અથવા કોઈ પાત્ર લો, એની અંદર ભરો અને ત્યારબાદ પીવો, તો આ પાણીનો બગાડ થાય નહીં. તો પાણી આપણે સાચવીને વાપરવું જોઈએ. લખીએ, પ્રથમ ચિત્રમાં છોકરો ખોબાથી પાણી પીવે છે. જરૂરિયાત કરતાં વધુ પાણી આવે છે, જે પાણીનો બગાડ થાય છે. ત્યારબાદ બીજા ચિત્રની અંદર આપણે જોઈએ તો બીજું ચિત્ર દુકાળગ્રસ્ત વિસ્તારનું છે, જ્યાં લોકો પાણી માટે ખૂબ મુશ્કેલી પડે છે. એક બાળક વાસણ લઈને અથવા ડોલ લઈને પાણી ભરવા માટે દોડીને જઈ રહ્યો છે. તો પાણીની કેટલી જરૂર હશે? ઓકે, તો પાણી બગાડવું જોઈએ નહીં. તો આશા રાખું કે બાળમિત્રો આ તમને પાણી જ પાણી તેની સ્વાધ્યાયન પોથીનો વીડીયો જે છે તે સંપૂર્ણ રીતે સમજાઈ ગયો હશે. આ દરેક વિડીયોનો સહારો તમને જો ના આવડતું હોય તો જ લેવાનો છે, જાતે લખવાનો પ્રયત્ન કરવાનો છે, ના સમજાય તો જ મારા વિડીયોમાં જોવાનું છે. ઓકે, ફરી મળીશું આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો.